આજનો સરસ મજાનો પ્રશ્ન, હાલમાં સુપ્રીમ કોર્ટે કઈ પર્વતમાળાની ઊંચાઈ સો મીટરથી ઓછી હોય તો તેને પર્વત ના ગણવા જેવો ચુકાદો આપ્યો છે? ચાલો, એવું એવી કઈ પર્વતમાળા છે કે જો સો મીટર કરતાં જેની ઊંચાઈ ઓછી હોય ને તો એને પર્વતમાળા નહીં ગણવાની, એવો સર્વોચ્ચ અદાલત એટલે કે સુપ્રીમ કોર્ટે એક ચુકાદો આપ્યો. બોલો તો ભાઈ જયભાઈ.
હિમાચલની પર્વતમાળા.
ના, હિમાચલની પર્વતમાળા નહીં આવે. બોલો વિદ્યાબેન.
વિંધ્યાચલની પર્વતમાળા.
વિંધ્યાચલની પર્વતમાળા નહીં. મહેકબેન.
અરવલ્લીની પર્વતમાળા.
અરવચલની, અરવલ્લીની પર્વતમાળા. કઈ? અરવલ્લીની પર્વતમાળા. જુઓ, અરવલ્લીની પર્વતમાળાનો ચુકાદો આપ્યો સુપ્રીમ કોર્ટે વીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ. વીસ નવેમ્બર બે હજાર પચીસમાં એમણે એવું કહ્યું ચુકાદામાં કે હવેથી માત્ર એવા જ પર્વતોને જ અરવલ્લી ગણવામાં આવશે જેની ઊંચાઈ તેની આસપાસની જમીનથી સો મીટર કે તેથી વધુ હોય. જો બે પર્વતો વચ્ચેનું અંતર પાંચસો મીટરથી ઓછું હોય તો જ તેને અરવલ્લીની પર્વતમાળાનો ભાગ ગણવામાં આવશે. આવો એણે ચુકાદો આપ્યો. આ નિર્ણયથી શું થાય છે ખબર? રાજસ્થાન અને હરિયાણામાં અરવલ્લીની નેવું ટકા જેટલા ડુંગરાઓ છે એ સો મીટર કરતાં ઓછી ઊંચાઈવાળા છે, એટલા માટે ત્યાં ખાણકામ અને બાંધકામ ઉપર અંકુશ ઘટી જાય છે. અરવલ્લી એ થારના રણને પૂર્વ તરફ વધતું અટકાવવા માટેની એક કુદરતી દિવાલ છે. જો એને તોડી પાડવામાં આવશે તો દિલ્હી અને એનસીઆર સહિતના વિસ્તારોમાં પ્રદૂષણ અને ગરમી વધશે અને વન્યજીવો, જેમ કે ત્યાં છે ને દીપડાઓ વધારે રહે છે, તો દીપડાઓના જીવનમાં પણ કહેવાય કે ભાઈ જોખમ મુકાશે. એટલે આપણે પર્વતમાળા કોઈએ તોડવી જોવે નહીં. એટલે કેન્દ્ર સરકારનો આ નિર્ણય છે એનો બધા અત્યારે બહુ વિરોધ કરે છે. ખૂબ સરસ મહેકબેન.